લો બોલો, હા તો અત્યારે ખબર પડી, ત્યારે સમજમાં આવ્યું કે ત્યારે પડદા પર આવ્યું કે વિશ્વામિત્રી નદીમાં જે પાણીના લીધે Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ થઈ એની અંદર મુખ્ય કારણ આ છે. મુખ્ય એટલે મેઇન કારણ કહેવાય. તમને ખ્યાલ છે અત્યારે બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, રેલવે સ્ટેશન પાસે બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે અને આ બુલેટ ટ્રેનનો સામાન એક જગ્યા પર મૂકવામાં આવે. આનો સામાન નાનો મોટો હોય નહીં. બુલેટ ટ્રેનની અંદર કેટલા મોટા મોટા મશીનો હોય, આ મશીનોની અંદર લાવવા લઈ જવા માટેની ચીજ વસ્તુઓને બહુ જ મોટી જગ્યા રોકેલી, એટલો તો સામાન અહીંયા વચ્ચે પડ્યો. તો મિત્રો એ સામાન વિશ્વામિત્રીના પાણી માટે અવરોધરૂપ. હવે તમે વિચાર કરો કે આટલી મોટી માત્રામાં આટલો મોટો સામાન પડ્યો હોય તો વિશ્વામિત્રીનું પાણી આગળ કેવી રીતે જશે? અવરોધરૂપ થયું, કોઈએ ધ્યાન જ ના આપ્યું. આ તો પૂર આવવાનું મુખ્ય કારણ મને તો આ લાગે છે કે આના લીધે કદાચ પાણી અટવાયા, અવરોધ થયા અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. તંત્ર તો ઘોર નિંદ્રામાં, એવી મોટી ઘોર નિંદ્રામાં છે કે એ લોકોથી મહિનાઓથી વર્ષોથી ઊંઘ્યા જ નથી, એવી રીતે ઊંઘી રહ્યા છે. કોણ આ બધી જવાબદારી કોણ લેશે? શહેર અધલતાલ રામ ભરોસે લાગી રહ્યું છે. મિત્રો આ નાનો એવો પ્રશ્ન નથી, બહુ જ મોટો પ્રશ્ન છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ કયા પ્રકારના પગલાં લેશે હવે જોવું રહ્યું. સત્ય છુપાવવાની કોશિશ કરો પરંતુ સત્ય છુપાય એવું નથી. વિશ્વામિત્રી નદીના બુલેટ ટ્રેનનું કામ હશે જે દબાણ એટલે કે ટેમ્પરરી રોડ જે બનાવ્યો, એક કિનારાથી બીજા કિનારા સુધી બુલેટ ટ્રેનનો સામાન લઈ જવા લાવવા માટે આ વિસ્તાર નક્કી કર્યો. મિત્રો પૂર આવતા પહેલાં આ જે સામાન છે તે હટાવવામાં જ ના આવ્યો અને આના અવરોધથી વિશ્વામિત્રીમાં પાણીના જવા માટે જો નિકાલ થવો જોઈએ તે થઈ જ ના શક્યો. અકોટાથી ખલીપુર સુધીમાં 5 સ્થળે દબાણ છે. હાલ પૂરના પ્રકોપથી નષ્ટ થઈ ચૂક્યા છે. વિશ્વામિત્રી નદીના દબાણ અને અવરોધ વિશે શહેરના કલેક્ટર કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કે નદીની જવાબદારી અધિકારીઓને આની જાણ જ નહોતી. સ્થાનિક લોકો ખુદ બુલેટ ટ્રેનની એજન્સીઓના સિક્યુરિટી દ્વારા સ્પષ્ટ રીતે સ્વીકારવામાં આવે છે કે પૂર પહેલાં આ દબાણોના અવરોધો હટાવ્યા નહોતા. આટલી મોટી બેદરકારી પ્રશાસન રાખી રહ્યું છે. સર્વે મુજબ ખલીપુર ગામની આગળ વિશ્વામિત્રી નદી જ્યાં દરિયો મળી રહ્યો છે ત્યાં વિસ્તારમાં ઓછું પાણી, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ખલીપુરની પાછળ એટલે કે જ્યાં નદીના દબાણ હોય તેની વાત, એટલે કે મકરપુરા, વડસર, કલાલી, અટલાદરા, અકોટા, ફતેગંજ, સમા, સાવલી, વેમાલી ઘણા બધા વિસ્તાર જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં. મિત્રો 12-13 ઇંચના વરસાદમાં પૂર આવે, પૂર આવવા પાછળનું કારણ એ લાગી રહ્યું છે કે આ દબાણો છે. શોધખોળ કરતાં માલુમ પડ્યું કે આ દિશામાં તપાસ થાય, આદેશ થયો, કલેક્ટર વિરુદ્ધ પણ પગલાં લેવાય. તો મુખ્યમંત્રીશ્રીને માંગ કરવામાં આવી રહી છે કે આની પાછળ જવાબદાર અધિકારીઓની સામે પગલાં લેવામાં આવે.
Vadodara શહેરમાં પૂર આવ્યું. અગાઉ પણ પૂર આવી ચૂક્યા છે, અગાઉ પણ બહુ બધો વરસાદ પડી ચૂક્યો છે, પણ 18 ઇંચ, 20 ઇંચ એની ઉપર વધારે ઇંચ વરસાદ પડતો હોય તો એ Vadodara માં એટલું બધું પૂર નથી આવ્યું જેટલું આ વખતે આવ્યું. આ વખતે પડ્યો છે ફક્ત 12 ઇંચ વરસાદ. 12 ઇંચ વરસાદમાં Vadodara શહેર જળબંબાકાર, બે બે ત્રણ ત્રણ દિવસે પાણી નિકાલ નથી થયો. વિશ્વામિત્રી નદી જ્યાં પહેલું રેલવે ક્રોસ કરે છે, જે Vadodara ની અંદર આવી છે, અકોટા સ્મશાનની બિલકુલ પાછળનો ભાગ છે. તમે જુઓ કે હજુ પણ જે પતરા નાખેલા, તો 25 ફૂટ હજુ ઊંડું છે, એ 25 ફૂટ ઊંડાઈની ઉપર પણ તમને હજુ પતરાને એનું બાંધકામ તમને દેખાય છે કે આ તમને દિવાલો એક અવરોધ ઊભો થયો છે નદીની અંદર. આ મેટ્રો જે બુલેટ ટ્રેન જાય છે, બુલેટ ટ્રેનના પાયાનું અહીંયા કામ ચાલે છે, એ લોકોની ત્યાંથી છે. કહેવાય છે કે અહીંયા પહેલાં બ્રિજ હતો, પણ વરસાદનું પાણીનું પૂર એટલું પ્રેશરથી હતું જેના કારણે આ બ્રિજ આ પાણીમાં ધોવાઈ ગયો, નીકળી ગયો, પડી ગયો. તો આ પહેલાં વરસાદ પહેલાં જો ક્લિયર કર્યું હોત તો Vadodara મારા ખ્યાલથી આટલું બધું પૂર ના આવ્યું હોત. આવા એક અવરોધ નહીં, આવા 5 જગ્યાએ અવરોધ છે. પાંચે પાંચ જગ્યાની ડિટેલ માહિતી સાથે અમે તમને બતાવીશું.